નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, નાટક એટલે માત્ર ખડખડાટ હાસ્ય નહીં, પણ હૃદયસ્પર્શી એવી કૃતિ જે આંખોને પણ ભીંજવી જાય. આવા નાટક હમણાં છેલ્લા કેટલાક સમયથી રાજકોટમાં એક ઉત્સવ રૂપે અહીંયા ઉજવાઈ રહ્યું છે અને રાજકોટમાં નાટ્ય ઉત્સવ ચાલતો હોય ને એવું અત્યારે માહોલ છે. અને એક રાજકોટના પ્રેક્ષકો અને રાજકોટની કલાપ્રેમી જનતાઓ માટે આ એક સરસ સારો સંકેત છે. અને આજે સ્ટુડિયોમાં નેમ આર્ટ્સ એટલે કે મનીષભાઈ પારેખ, જે વરિષ્ઠ નાટ્યકાર છે અને જેમણે મુંબઈ જેવા શહેરમાં તાલીમ પણ લીધી છે અને અનેક કલાકારોને એમણે પ્લેટફોર્મ આપ્યું છે, તો એવા મનીષભાઈ આજે આપણી સાથે જોડાયા છે karuna talksમાં. મનીષભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે.
મનીષભાઈ, એક નવો પ્રયોગ, વધુ એકવાર આપ નવો પ્રયોગ લઈને આવો છો, તો એ શું છે, એની વાત શું છે, આપણી સાથે જે કલાકારો છે એમનો પરિચય, એ બધું અમારા દર્શકોને કહો.
નમસ્કાર. નેમ આર્ટ્સ અમારી સંસ્થાનું નામ છે, જેના નેજા હેઠળ અમે અનેક પ્રવૃત્તિઓ કરીએ છીએ. એમાં જ એક નેમ આર્ટ્સ કલ્ચરલ કનેક્ટ એટલે સાંસ્કૃતિક સેતુ બનવાનું કામ અમે કરી રહ્યા છીએ, જેમાં નવોદિત કલાકારો છે. સામાન્ય રીતે એવું હોય કે એક્ટિંગ સ્કૂલ હોય, એક્ટિંગ કોલેજ હોય, એક્ટિંગ ઇન્સ્ટિટ્યૂટ હોય, ત્યાંથી કલાકારો બહાર પડે, તાલીમ લે અને પછી એમને કારકિર્દી અપનાવવી હોય. પણ સૌથી મોટો પ્રશ્ન એ આવતો હોય કે કામ કેવી રીતે મળે. તો આ સમસ્યાનો ઉકેલ કેવી રીતે લાવી શકાય એ વિચારીને અમે ડ્રામાબાજી પરફોર્મિંગ આર્ટ્સ વર્કશોપ એવું એક આયોજન કર્યું છે અને એમાં નિયમિત રીતે તાલીમ આપતા રહીએ છીએ. 2-3 મહિનાની અંદર જ એ કલાકાર આવે, સાવ નવોદિત કલાકાર હોય, પહેલી જ વખત શીખતા હોય અને એને 2 મહિનામાં જ ડ્રામાનું પરફોર્મન્સ કરવાનું હોય. તો એવું કરીને અમે ધીરે ધીરે કલાકારોને તૈયાર કર્યા. અત્યાર સુધીમાં આમ તો છેલ્લા 39 વર્ષમાં 10,000થી વધારે કલાકારોને તૈયાર કરવાનો અવસર મળ્યો છે અને વિવિધ સ્કૂલ કોલેજના અને વિવિધ સંસ્થાઓના કલાકારોનો એમાં સમાવેશ થાય. પણ અત્યારે જે અમે ચલાવી રહ્યા છીએ નેમ આર્ટ્સ કલ્ચરલ કનેક્ટ અંતર્ગત થિયેટર કેફે. હવે થિયેટર કેફે આવો કોન્સેપ્ટ ખરેખર સુરતમાં 3 વર્ષ પહેલાં શરૂ થયો હતો. અમે રાજકોટમાં ગયા વર્ષથી શરૂ કર્યો છે. થિયેટર કાફે એવું છે કે જેમાં 1.5-2 કલાકનું સળંગ નાટક જોવાને બદલે તમે અવનવા નાટકો જોઈ શકો. જેમ આપણે ફાસ્ટ ફૂડ ખાવા જઈએ છીએ, ગુજરાતી થાળી ખાવાને બદલે કે ભાઈ ક્યારેક ફાસ્ટ ફૂડ ખાવું છે, ક્યારેક કટક બટક કરવું છે, તો થિયેટર કેફેની અંદર આવો એક અમે શોનો કોન્સેપ્ટ શરૂ કર્યો, જેમાં પહેલી સિઝનમાં અમે હાજરા હાજુર અને સિકંદર ઓર કૌવા 2 નાટકો રજૂ કર્યા હતા. બીજી સિઝનમાં અમે દેશભક્તિની લાગણીઓ કેવી રીતે બદલાતી હોય છે એના પરનો થીમ લઈ અને 1930માં લખાયેલું કૃષ્ણલાલ શ્રીધરાણીએ લખેલું નાટક ઝબક જ્યોત અને 1993ના બોમ્બ બ્લાસ્ટ પરની વાત, જે મૂળ જીતેન્દ્ર ઠક્કરનો એક નાટક છે, એનું હિન્દી અનુવાદ અને રૂપાંતરણ મેં કર્યું હતું.
એ બંને નાટકો રજૂ કર્યા કે જેમાં 1993માં આપણી માનસિક પરિસ્થિતિ કેવી હતી, દેશભક્તિ ક્યાં બધી પહોંચી, 1930માં શું હતી, એ બંનેની થીમ પરનું એક સરસ નાટક હતું જેમાં રાજકોટના અનેક ક્ષેત્રના મહાનુભાવો એમાં અભિનય કરી રહ્યા હતા અને એને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો. આ વખતે અમે એવું વિચાર્યું કે ઘણું બધું એન્ટરટેનમેન્ટ છે જે એના ફિલ્ડમાં તો ઘણું બધું પીરસાઈ રહ્યું છે, બહુ ઓછું એન્ટરટેનમેન્ટ એવું હોય છે કે જે આપણે ફેમિલી સાથે જોઈ શકીએ. પહેલાં તો ફિલ્મો આપણે ટોકીઝમાં જોવા જઈ શકતા હતા સહપરિવાર, હવે તો આપણને ડર લાગે કે ફિલ્મો તો ઠીક, ટેલિવિઝન પર કે ઓટીટીમાં પણ એવું કંઈક ના દ્રશ્ય આવી જાય કે જે આપણે બાળકોની કે પરિવારજનોની હાજરીમાં જોઈએ અને આપણે ક્ષોભ અનુભવીએ. તો આવી પરિસ્થિતિ સતત મગજમાં હોય છે. કેટલાક ફિલ્મો એવા આવે છે કે જે ખૂબ નકારાત્મક અસર છોડીને જતા હોય. તો ડૉક્ટર I.K. Vijadiwala એ ઘણું જૂનું નામ છે, ઘણા બધા 16-17 વર્ષથી એણે ઘણું બધું કામ કર્યું છે અને એમની ટૂંકી વાર્તાઓ ખૂબ લોકપ્રિય છે. એમના પછી ઘણા બધા નવા લેખકો આવ્યા કે જેમણે ટૂંકી વાર્તાઓ પણ સાંપ્રત સમયની મૂકી, પણ એમાં જે પ્રણેતા ગણી શકાય એવા ડૉક્ટર I.K. વીજળીવાળાની કેટલીક વાર્તાઓનું નાટ્ય રૂપાંતર આમ તો અમે 12 વર્ષ પહેલાં કર્યું હતું, એ જુજવે રૂપે અનંત પાસે નામે અમે ભજવ્યું હતું. અને પછી એને વિદેશ મંત્રાલય ભારત સરકાર જે છે એના તરફથી પણ સ્પેશિયલ એને વધારાનો શો ગોઠવવામાં આવ્યો હતો. એ નાટકને અમે હવે થોડુંક નવા રૂપ રંગ સાથે, કારણ કે પેઢીઓ બદલાઈ ગઈ છે, 12 વર્ષની અંદર લોકોનો મનોરંજનનો આખો ટેસ્ટ બદલાઈ ગયો છે, તો એ નવી જે પેઢી આવી છે એને આ મનોરંજન મળી શકે અને એ લોકોને જે સ્પીડમાં રીલ્સ જોવા ટેવાયેલા છે તો એ જ સ્પીડમાં નાટક મળે તો શું થાય. એટલે એક નાટકની અંદર અમે લોકોએ ઘણા બધા નાટકોનો સમાવેશ કર્યો છે અને એ નાટકનું નામ આપ્યું છે લાઈફ is beautiful. એટલે આ દ્વિઅંકી નાટક છે જેની અંદર આમ ખરેખર ઘણા બધા નાટકો છતાં પણ એમાં ઇન્ટરવલ પણ છે અને એ દ્વિઅંકી નાટક છે. એટલે અનલિમિટેડ ફાસ્ટ ફૂડ આપણે જતા હોઈએ, સલાડ ને સૂપ્સ ને પીઝા ને બધું ખાતા હોઈએ, તો એના જેવો એક કોન્સેપ્ટ છે કે જેની અંદર લાઈફ is બ્યુટીફુલમાં ઘણી બધી વાતો રજૂ થશે અને અલગ અલગ વાર્તાઓ અલગ અલગ કલાકારો કરશે અને એક એક કલાકાર 3 થી 4 વાર્તાઓમાં અલગ અલગ પાત્ર ભજવે છે. એટલે કલાકારો માટે પણ એ પડકારજનક હતું કે અલગ અલગ રોલમાં કેવી રીતે બહાર આવવું, માત્ર અભિનય નહીં, અભિનય પણ પડકારજનક કઈ રીતે બને. અને એમાં ઘણા બધા બાળકો પણ આપણને જોવા મળવાના છે. એ બધા મારી સાથે છે. એ કલાકારોનો પરિચય જોઈએ.
હા, પરિચય દરેકનો આપો.
દ્વિત શાહ, જીતાર્થ જોશી, દેવર્ષી પંડ્યા, આદિત્ય રાજસિંહ ઝાલા, શ્રીનીલ જાની અને સુહેલ શેખ. આમાંથી કેટલાક કલાકારો એવા છે કે જે લોકો પ્રથમ વખત અભિનય કરી રહ્યા છે. દ્વિત શાહ છે પ્રથમ વખત અભિનય કરી રહ્યો છે, દેવર્ષી પંડ્યા છે પ્રથમ વખત અભિનય કર્યો છે અને સુહેલ શેખ, એ બધા પ્રથમ વખત અભિનય કરી રહ્યા છે. શ્રીનીલ જાની છે એ અમારી સાથે લગભગ 2-2.5 વર્ષથી છે અને નેમાર્ટ્સના જેટલા નાટકો હોય એમાં બધામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને સહાયક દિગ્દર્શક તરીકે સાથે જોડાય છે.
વાહ.
આમ અમારે ત્યાં પ્રણાલી એવી છે કે જે કલાકાર એક વખત નેમાર્ટ્સ સાથે જોડાય એ પછી જીવનભર જોડાયેલો જ રહે છે, એટલે સતત બધાની સાથે જોડાયેલા છે. અને એ સારો કોરિયોગ્રાફર પણ છે, ઘણી બધી શોર્ટ ફિલ્મમાં પણ કામ કર્યું છે. આદિત્યરાજસિંહ ઝાલા એ એકાદ વર્ષથી અમારી સાથે છે અને નેમ આર્ટ્સના ઘણા નાટકોમાં કામ કરે છે. એણે એક બે શોર્ટ ફિલ્મ કરી હમણાં અને તાજેતરમાં જ ગુજરાતી ફીચર ફિલ્મમાં એક મહત્વપૂર્ણ રોલ પણ એ કરી રહ્યો છે. ફિલ્મ હજુ રિલીઝ થવાની બાકી છે, એટલે આપણે એના વિશે વધારે વાતો નહીં કરીએ. નાટક વિશે બધા પોતપોતાના પાત્ર વિશે થોડી થોડી વાતો કરશે.
હા, હું એ જ કહેવાનો હતો. હા, આપનાથી શરૂ કરું.
દેવર્ષિ,
મારું નામ દેવર્ષિ પંડ્યા છે. આ નાટકમાં મારો એવો પાત્ર છે જે જીવન જીવવાની નવી દ્રષ્ટિ પૂરી પાડે છે.
હા.
હું ચાર નાટકમાં કામ કરી રહ્યો છું. આ નાટકમાં મારું એવું પાત્ર છે કે જેમાં મેં એક સોંગ ગાયું છે. હવે એની હું બે લાઈન કહીશ.
હમ.
નાની મારી ઢીંગલી આવી જા તું, સાથે રમશું તું અને હું.
વાહ, ખરેખર ઢીંગલી આવશે પછી નાટકમાં
એ તો તમારે જોવા માટે આવવું પડશે,
જોવા આવવું પડશે.
જોવા આવવું પડશે તમારે.
મારું નામ દ્વિજ શાહ છે. હું બી ચાર પાત્રોમાં કામ કરી રહ્યો છું. મારું એક એવું પાત્ર છે જેને એક એકે વીજળીવાલાની નાનકડી શોર્ટ ફિલ્મ છે,
વાહ, સરસ.
શોર્ટ સ્ટોરી.
શોર્ટ સ્ટોરી છે.
હમ. જી.
હા, આદિત્ય.
મારું નામ આદિત્યરાજસિંહ ઝાલા છે અને જેમ સરે કીધું, આપણે આઈકે વીજળી વાળાની આપણે જે લઘુકથાઓ પર આધારિત છે આ નાટક, એમાંની બે લઘુકથાઓમાં હું લીડ કરી રહ્યો છું. અને એમાંથી એકમાં મારું હું પાત્ર કહું તો એક માણસ જ્યારે એકદમ નેગેટિવ વિચારધારાઓમાંથી કેવી રીતે પસાર થઈને એ પોઝિટિવ વિચારધારાઓ તરફ જાય છે એની આખી જર્ની બતાવવામાં આવી છે.
વાહ.
અને એક મારું પાત્ર હશે એ ઓડિયન્સ માટે એક સરપ્રાઈઝ હશે હું એમ કહેવા માંગીશ. એટલે આપણે જાણવા કરતા વધારે માણીએ મારા પાત્રને આવીને, તો જરૂરથી આવજો.
અત્યારે જેટલા દર્શકો આ કલાકારોને એમના મૂળ પહેરવેશમાં, એમની મૂળ પેલામાં જુએ છે, પણ સ્ટેજ ઉપર એનું અલગ જ રૂપ હશે, અલગ જ રંગ હશે. તો એ જોવા માટે અત્યારે પણ જેટલા દર્શકો સાંભળી રહ્યા છે, જોઈ રહ્યા છે, એ કેટલામી તારીખે આપણે છે?
આ 18મી ઓગસ્ટ રવિવારે બપોરે 3:15 અને સાંજે 5:15 બે શો છે.
18મીએ હેમુ ગઢવી નાટ્યગૃહ બે શો છે.
હેમુ ગઢવી મિનીમાં અમે એટલા માટે નાટક કરીએ છીએ કે લોકો એ નાટક જોઈ શકે સાવ નજીકથી, એચડીની જેમ 72 ઇંચના ટીવી જોવાની લોકોને ટેવ પડી છે, તો મોટા હોલને બદલે નજીકથી એક્સપ્રેશન કલાકારોના સરસ રીતે દેખાઈ શકે અને બધા સરસ રીતે નાટક માણી શકે.
હમ હમ. હા હા. હમ
અને બહુ નજીવા દરે અમે ટિકિટ રાખી છે કે જેથી બધા સહપરિવાર આવી શકે.
હમ હમ.
મલ્ટીપ્લેક્સ કરતાં પણ ઘણું બધું ઇકોનોમિકલ પડી શકે, કારણ કે ખર્ચાઓ બીજા વધારાના કંઈ ન થવાના હોય.
જી જી.
હા, તો યસ, હા,
અને શ્રીનીલ જાની,
જી, નમસ્કાર, મારું નામ છે શ્રીનીલ જાની અને આ નાટક વિશે તો ઘણી બધી વાતો તમે સાંભળી જ કે જે ટૂંકી વાર્તાઓ પર અમે નાટક કરવાના છે, રાઈટ? તો એની એક આખી જર્ની છે, કેમ કે નાટકની પણ એક આખું સફર હોય છે ને જેમ કહેવાય છે કે સફર ખૂબસૂરત હે મંઝિલ સે ભી, રાઈટ? તો જે સફર સાથે આપણે બધા જ જોડાઈએ 18 તારીખે. જેટલા બી લોકો અત્યારે જોવે છે તો બધાને વિનંતી છે કે 18 તારીખે તમે આવો અમારું નાટક જોવા. અને આ નાટક જે લોકોને અત્યારે ઓટીટી ફિલ્મોની ટેવ પડી છે, જેમ આપણે વાત કરી, તો આ નાટક એક ફિલ્મ જેવું જ છે કે જેમાં દરેક અલગ અલગ જેનરની વાર્તા થવાની છે અને દરેક ઇમોશન, દરેક ભાવ પણ જોડાયેલા છે કે તમને હસાવશે પણ ખરા, રોવડાવશે પણ ખરા અને તમને જે એક ફેમિલી સાથે જે ફીલ જોઈએ, કેમ કે દરેક માણસની અંતર્ગત અત્યારે આપણને ખબર છે કંઈક ને કંઈક ચાલતું હોય છે અને જે એ ફિલ્મો જોઈને કે નાટકો જોઈને વ્યક્ત કરતા હોય છે અને ઘણી એવી વાતો હોય છે કે જે એકલામાં નથી કરી શકતા હોતા, તો જે આ ફેમિલી સાથે જોઈને તમે આવો આ નાટક જોવા તો તમને જે આખો એક માહોલ છે એ જોવા મળશે. Thank you.
વાહ
નમસ્કાર, મારું નામ સુહેલ શેખ છે. હું મનીષ સર સાથે 2 મહિનાથી નેમ આર્ટ્સમાં છું અને આ નાટકમાં હું 2 લીડ રોલમાં છું. એમાંથી હું એક રોલનું કહીશ કે જેમાં એક નાનકડો બાળક એક મોટા ઉંમરની વ્યક્તિને એવો સંદેશો આપે છે જે પૂરી જિંદગીમાં એણે કોઈ દી શીખ્યો ન હતો.
વાહ, સરસ. તો આ સિવાય પણ મનીષભાઈ કોણ કોણ, ઘણા બધા, આપની ટીમ તો બહુ મોટી છે.
ઘણા બધા કલાકારો છે, પણ આજ સવારથી બધા વ્યસ્ત હતા અને પાછું
Yes,
હા, હમ હમ
બધાને જોબને બધું ચાલુ છે. ડૉક્ટર નયના બાલોડિયા જે છે એ અમરેલી જોબ કરે છે અને ત્યાંથી આવવાના છે.
હમ, બરાબર,
ડૉક્ટર રૂપલ ત્રિવેદી અહીંયા કોટક સાયન્સ કોલેજમાં પ્રોફેસર છે.
હમ, જી,
શ્રી માંડવિયા એ આત્મીય કોલેજમાં કલ્ચરલ હેડ છે.
વાહ,
ધ્રુવી મકવાણા, ધ્વની ગાંધી પણ અમારી બહુ જૂની આર્ટિસ્ટ છે અને ઘણા બધા નાટકોમાં કામ કરી રહી છે.
હમ હમ
અમારી સાથે પણ ઘણા બધા નાટકોમાં છે આમાં.
હમ,
અને બીજા પણ ઘણા બધા લોકો છે. અહીંયા આપણને સંખ્યા ઓછી દેખાઈ રહી છે, પણ પ્રાંશી ભટ્ટ છે એક બાળ કલાકાર.
જી, હમ હમ
બાળકોના આમાં ખૂબ મહત્વપૂર્ણ અભિનય છે, એટલે ખાસ તો હું માતા પિતાઓને કહીશ કે આ બાળકોને પણ લઈને જોવા આવવા જેવું નાટક છે અને તમને ચોક્કસ મજા પડશે અને એવું લાગશે કે અમારે આખું આમ રવિવાર સુધરી ગયો, બીજે દિવસે રક્ષાબંધનનો તહેવાર છે, મહેમાનોને લઈને પણ તમે આવી શકશો.
હમ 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 હમ, વાહ,
અને અમારો રેડિયો પાર્ટનર પણ અમારી સાથે છે, 89.6 રેડિયો રાજકોટ. અને હાઈટિક્સ ટિકિટ પ્લેટફોર્મ છે, હાઈટિક્સ ઇન્ડિયા, એના પર ઓનલાઈન ટિકિટ મળી રહી છે. અને બાકી મારો પણ સંપર્ક કરી શકાય છે ઓફલાઈન ટિકિટ્સ લેવા માટે. મારો કોન્ટેક્ટ નંબર છે 9974090709, 99740 90709.
હા, નંબર,
એના પર પણ સંપર્ક કરી અને આપ ટિકિટ મેળવી શકશો. બે શો છે, પણ અમને એટલો બધો સરસ રિસ્પોન્સ મળી રહ્યો છે કે માત્ર ખૂબ મર્યાદિત ટિકિટો બચી છે, એટલે તાત્કાલિક આપ આપની ટિકિટ બુક કરાવી લેશો. અને અમે એટલું ચોક્કસ કહીએ છીએ તમને કે તમે નાટક જોઈને તમને એમ થશે કે ના, મજા આવી ગઈ.
વાહ, બહુ જ સરસ. મનીષભાઈ, આપે જે વાત કરી એમાં મને સૌથી વધારે જે આપની વાતમાં રસ પડ્યો એ ઓટીટી પ્લેટફોર્મ ઉપર અને ખાસ કરુણા Foundation animal helpline અમારે મિત્તલભાઈ, એમના દ્વારા પણ એક નેશનલ લેવલે આ પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો કે ઓટીટી ઉપર જે આપણું એકદમ જે સંસ્કાર વિરોધી વાતો જે આપણે પ્રસારિત થઈ રહી છે એ ખરેખર આપણી જે નવી પેઢી છે એમને માટે બહુ સારું નથી.
જી,
પણ છતાં એમના એટલે એક આ જ પ્લેટફોર્મ ઉપરથી જ્યારે એ રજૂઆત થઈ અને આજે મને આનંદ એ વાતનો થાય છે કે આપ જેવા કલાકારો જે આ રીતે લાઈવ જે નાટકની કળા, લાઈવ કળા, એને આટલા બધા મહેનત, આટલો બધો પુરુષાર્થ કરી અને રાજકોટના ઓડિયન્સની વચ્ચે તમે લઈ આવો છો. કારણ કે રાજકોટનું ઓડિયન્સ આપણે ઘણીવાર કીધું છે, એમની કોઈ ટીકા નથી કરતો, પણ જ્યારે જ્યારે રાજકોટના કલાકારો કોઈ ટિકિટ શો લઈને આવે ત્યારે એક પ્રશ્ન મનમાં લઈને જાય છે કે ખરેખર પૈસા વસૂલ થશે કે નહીં. પણ હું આપને એટલું કહી શકું કે જે જે પ્રયોગ થઈ રહ્યા છે, જે જે પ્રયત્નો થઈ રહ્યા છે, એના ઉપરથી એક પણ પૈસો આપનો વેડફાશે નહીં. અને સામે આવી સરસ મજાની સ્ક્રિપ્ટ, આવી સરસ મજાની વાતો, આઈ કે વીજળીવાલા એમનું તો લગભગ બહુ જ પુસ્તક બહુ બહુ વંચાયું છે અને એમની વાતો દરેક જગ્યાએ ઉદાહરણ બનતી હોય છે. અને આજે મને એવું લાગે છે કે નાટક સ્વરૂપે કદાચ પહેલી વાર જોવા મળશે આ બધી વાર્તાઓ. તો ખાસ ફરી એકવાર નેમ આર્ટ્સ અને એમની સાથે જોડાયેલા તમામ કલાકારો, તમામ એમના બેકસ્ટેજના કલાકારો, આયોજક, બધાનો ખૂબ ખૂબ આભાર તો માનું જ છું. karuna talks સ્ટુડિયોમાં આપ આવ્યા અને અમારા દર્શકો સાથે વાતો શેર કરી.
જી,
આ ઉપરાંત આપને જે જે આમાં સહયોગ જે જે રેડિયો પાર્ટનર તરીકે જેમને મળ્યો છે એ ખરેખર રાજકોટના આર્ટિસ્ટ માટે એક પ્રોત્સાહન છે સારું. અને હું તો એમ કહું છું કે જે જે માત્ર રાજકોટ રેડિયો, રાજકોટના ખાનગી રેડિયો જ નહીં, પરંતુ એવા અનેક ઉદ્યોગપતિઓ છે, એવા અનેક રાજકોટમાં એવા ખૂબ જેને ખર્ચ કરી શકે એવા લોકો છે જે નાટકની કળાને ખરેખર લોકોની વચ્ચે લઈ જવા મથતા આ જે કલાકારો છે, આ જે દિગ્દર્શકો છે, આ જે લેખકો છે, એને એક પ્લેટફોર્મ આપે.
શ્રેષ્ઠીઓ છે, શ્રેષ્ઠીઓ. હા.
અમારો એક જ ધ્યેય છે કે ઓટીટી ઉપરથી જે સંસ્કૃતિ વિરોધી વાતો થઈ રહી છે એની બદલે આવા સંસ્કારી નાટકો જો લોકોની વચ્ચે જાય તો ખૂબ જ એની અસર થશે અને નાટકો તો દર્પણ છે સમાજનું. તો ફરી એકવાર આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન.
thank you, ખૂબ જ આભાર.
આપ સૌ જોડાયા હોય અને ધન્યવાદ.